આજે સુરેન્દ્રનગર દાદા ભગવાનના ત્રિમંદિર ખાતે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને સુરેન્દ્રનગર જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે 29મું શૈક્ષણિક મહાઅધિવેશન યોજાયું છે, જેમાં આ શાળાના તેજસ્વી તારલાઓ તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરનાર પ્રતિભા સંપન્ન શિક્ષક હોય, નિવૃત્ત થતા શિક્ષકો હોય કે સ્પોર્ટ્સ લેવલે શિક્ષક મિત્રોએ ભાગ લઈ ગોલ્ડ મેડલ અગર તો સિલ્વર મેડલ મેળવેલ હોય એવા તમામ શિક્ષકોનું આ મહાઅધિવેશનમાં સ્વાગત કરવામાં આવ્યું છે, એમને સન્માનિત કરવામાં આવ્યા છે. આજે જિલ્લાભરના માધ્યમિક શિક્ષક સંઘના શિક્ષક મિત્રોની ઉપસ્થિતિ છે. અમારા સંચાલક મંડળના પ્રમુખ ભાઈ શ્રી મોહનભાઈ પટેલ ટમાલિયા સાહેબ, આ માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ યોગેન્દ્રસિંહ અને અનેક રાજ્યના જે ચેરમેનશ્રી, અધ્યક્ષશ્રી, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં આ મહાઅધિવેશન સંપન્ન થયું છે.
સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, સુરેન્દ્રનગર માધ્યમિક શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે આજરોજ 29મું અધિવેશન યોજાયું, જેની અંદર માન્ય સરકારશ્રીનો ઓપીએસ આપવા બદલ આભાર દર્શન, વિવિધ પ્રશ્નો શિક્ષકોના સરકારે ઉકેલ્યા છે એ સરકારને અમે બિરદાવીએ છીએ, આવકારીએ છીએ. નવી શિક્ષણ નીતિની અંદર જે ફાસ્ટ ટેકનોલોજી આવી રહી છે એની અંદર શિક્ષકોએ અપડેટ કરી અને એના શૈક્ષણિક સેમિનારો કરી, સજ્જ કરી અને સરકારશ્રીની સાથે કદમ મિલાવી ભારતને વિશ્વ કક્ષાએ કદમ મિલાવતું કરવા માટેની જે યોજના છે એની અંદર શિક્ષકો તત્પર છે. સુરેન્દ્રનગર જિલ્લાનું સંગઠન અને સુરેન્દ્રનગર જિલ્લો એ હર હંમેશ સંગઠનને વરેલો છે, શિક્ષણને વરેલો છે અને આ શિક્ષણનું ધામ છે. એવા મોકા પર હું સુરેન્દ્રનગર જિલ્લાને અભિનંદન પાઠવું છું અને સરકારશ્રીનો આભાર માનું છું. અમારા સંઘો દ્વારા અવારનવાર સંકલન સમિતિ માન્ય સરકારશ્રીના વિભાગો સાથે, શિક્ષણ મંત્રી સાથે અવારનવાર મિટિંગો, બેઠકો કરીને જે ઘટ છે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક એની રજૂઆતો કરીને હમણાં જ 24,700 જેટલા શિક્ષકો ગુજરાતમાં ભરવામાં આવશે, જેમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક 1200 જેટલા આચાર્યશ્રીઓની ભરતી થવાની છે. એના નોટિફિકેશન પણ આવી ગયા છે, એનું મેરિટ પણ ચાલુ છે. આ બધું જે કંઈ ઘટ છે તે પૂરી કરવા સરકાર કટિબદ્ધ છે.